હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે નવસારીનું ફેમસ સ્ટ્રીટ ફૂડ લઈ રહ્યા છીએ, જેનું નામ છે પાવ બટાકા. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે પાવ બટાકા. સૌથી પહેલાં આપણે અહીંયા 3 ચમચી તેલ લઈએ છે. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. અડધી ચમચી રાઈ એડ કરીએ છે. અડધી ચમચી જીરું એડ કરીએ છે. હિંગ એડ કરીએ છીએ અડધી ચમચી. 3થી 4 મીઠા લીમડાના પાનને આપણે તોડીને લીધા છે, એ એડ કરીએ છીએ. 1 ચમચી અધકચરું વાટેલું લસણ લઈએ છે. 1 ચમચી અધકચરી વાટેલી આદુ મરચાંની પેસ્ટ લઈએ છે. લસણને આવું સરસ લાલ થવા દેવાનું છે. હવે એમાં બટેટા એડ કરીએ છે. અહીંયા મેં 3 બટેટા લીધા હતા, એને બાફી અને ટુકડા કરી લીધા છે. હવે એમાં 1 ચમચી ધાણાને અધકચરા વાટી અને એડ કરીએ છીએ. અહીંયા મેં ધાણાને શેકી અને અધકચરા વાટી લીધા હતા, 1 ચમચી લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. 5 ચમચી હળદર લઈએ છે. અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે. મિક્સ કરી લઈએ. અહીંયા આપણે 1 કપ કોથમીર લઈએ છે. હવે આપણે એમાં 1 ચમચી ગ્રીન ચટણી એડ કરીએ છીએ, જેમાં મેં આદુ, મરચાં, લસણ અને કોથમીર એ નાખી અને એને વાટી લીધી હતી. 1 ચમચી લઈએ છે. હવે એમાં 1 ગ્લાસ પાણી એડ કરીએ છીએ. પાણી એડ કર્યા પછી આપણે એને 8થી 10 મિનિટ માટે ઉકળવા દઈએ છે. યસ, બટાકા તૈયાર છે. ગેસ બંધ કરી દઈએ અને હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. પાવ બટાકાને સર્વ કરીએ. તો તૈયાર છે નવસારી ફેમસ સ્ટ્રીટ ફૂડ pav batata. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.